અને જો મુઠ્ઠી તાકાત ન હોય તો આ ભારનાઉં ખબર નથી નમસ્કાર દર્શક મિત્રો સ્વાગત છે આપણે આ YouTube ચેનલ એટલે કે એમબી News Gujarat માં ચાલો મિત્રો આજે આપણે વાત કરીએ गोंडल nei નાગરિક બેંક માં ભાજપ ની પેનલ નો એટલે કે જયરાજસિંહ જાડેજા નો દબદબો યથાવત રહ્યો છે અને જયરાજસિંહ જાડેજા ની પેનલ પૂર્ણ બહુમતીથી જીતી છે ત્યારે મિત્રો અલ્પેશ ઢોલેરિયા દ્વારા એક વિજયસભાનું આયોજન કરવામાં આવ્યું હતું ત્યારે આ વિજયસભામાં અલ્પેશ ઢોલેરિયા દ્વારા એવું નિવેદન આપવામાં આવે છે કે હવે આ ગણેશના શ્રી ગણેશ થાય છે અને જયરાજસિંહ જાડેજાના આ રાજનીતિમાં ત્રીસ વર્ષ સંપૂર્ણ પૂરા થાય છે અને ગણેશ જાડેજાના હવે આ રાજનીતિમાં ગોંડલની રાજનીતિમાં ત્રીસ વર્ષ ચાલુ થાય છે ત્યારે ઘણા વિપક્ષના નેતાઓને એવું પણ હતું કે ભાઈ મોયદાન અત્યારે મોકલું છે ગણેશભાઈ જેલમાં છે તો આપણે બાજી મારી દઈશું તો એવું નથી ભાઈ ગણેશ ગોંડલના હરેક નાગરિકના દિલમાં છે ગોંડલના ભાઈ વિશે અને જયરાજસિંહ જાડેજાના પરિવાર વિશે અને ભાજપની જીત વિશે અલ્પેશ ઢોલેરિયા આ વિજયસભામાં શું નિવેદન આપી રહ્યા છે તે પણ આપણે એકવાર જોઈએ

કે એવું પેલા સાંભળતા હતા કે કાયદો અને વ્યવસ્થાની હદ એક સમયે કે હું નાનો તો હતો મેં કે ગોંડલ આવે એટલે પૂરું થઈ અને આજ કે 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 મારે એવું પડે છે હવે કોઈ એમ કહે ગોંડલ આવ્યું એટલે લોકોએ એ વાત સ્વીકારવી પડશે કે અહીંયા જ્ઞાતિ જાતિ કુટુંબવાદના વાડા પૂરા થાય છે એનું નામ કોઈ હોય તો એ ગોંડલ છે પણ આ સાબિત કરીને બતાવે છે

દેવરાજ વાત કરે છે ને મુઠ્ઠી ની તાકાત યા ગોંડલે સાબિત કરી બતાવ્યું છે અને જો મુઠ્ઠી ની તાકાત ન હોય તો આ બાર નામ લોખાઉ ખબર નથી એલા પતિ ઓરર ના દરબાર ના છોકરા હાકુ ગોંડલ બોંધરીએ તો વાત તો સમજો યાર અને તાલુકાનું એક દુકાન નો ખુલે લા મોતી કામ કરતો હોય એને તમે કયો સંભળ હાંજો તો કે આય જ નહીં ભાઈ અમારા ગણેશભાઈ ઉપર અન્યાય થયો હજી તમે ઝપડતો જવો આજ મેં હમણાં થોડીક વખત પેલા જે ચેનલ માં બેઠો તો ને મેં તો હજી તો શરૂઆત છે મને કે તો આગળ શું થાશે મેં શું હું થઈ ધારે સભ્યો બની જશે આગળ થવાનું શું હોય એમાં મેં એમાં કઈ ન થાય આના રીતે ગણેશભાઈ ધારે સભ્યો થાય કારણ કે આપણી અંદર જે કામ કરવાની શક્તિ છે ને ભાઈ હવે હમણાં રાજભા કોવિડ વાળી વાત કરતા હતા મારી હાજરીમાં ગીતાબાને હાથા ઝીણે કીધું હતું કે ભાઈ આ ગણેશભાઈ ઘરે ઘરે જાય છે તમે રહેવા દો આ બીજો રાઉન્ડ બહુ ભયંકર છે અને આને બહાર બહુ ન જવા દેવાય ત્યારે ગીતાબાઈ કીધું હતું કે આખા ગોંડલનું ધ્યાન રાખતો હોય તો આશા ફુરામાં મારા દીકરાનું ધ્યાન નહીં રાખે અને આ છે ને ભાઈ પ્રેમ ક્યારેય એક તરફી ન હોય ગણેશભાઈ ને જયરાજભાઈ ને આપણા ઉપર પ્રેમ છે ને આપણને બધા એના ઉપર છે અને ઈ જ આ સાબિતી કરી બતાવે છે કે અહીંયા એટલા એટલા માટે છે અને એમાં માનો રસોઈ પર ચૂટણી હોય કે ઘટ મુંગે ચડાવી દીધી ને અરે હું જલસો કરવાનો છો હું તો ચૂટણી પૂરી થઈ તાર કે નહી તો બહાર ભાગે ધીરજભાઈ તો તમે જલસો કરી હા મિકિરો જલસો કહીએ ઈ કે તમ જોર કરે જલસો કરવાનો ભાઈ રાઈતે બાર ભાઈ કે અમે છેલ્લે ભાઈ આપણા હરેશ કીધું ભાઈ ઈ કે સવાર થી જાય એમ છે પો બટેટા બનાવવા છે મે તો કોઈ છ વગાડ અમે કે બનાવી ના તા છ વાગે અશોક ભાઈ એવું કીધું કે ઓ કંદોઈ કઈ મળતું નથી એટલે આ દેવા છે એટલે ખુશીની વાત છે કે કોરે કોરા દાત કરી ને આપણે ઠૂટણી જીતી ગયા તો તો ખાલી ગાઠિયા ખાલી ઉપર આપણે ઠૂટણી જીતી ગયા પણ આ યમનમ નથી થાતું અશોકભાઈજી સંસ્થામાં બેઠા છે ને એ સંસ્થાને એની માં માને છે અને એક રૂપિયાનો કરપ્શન નથી થવા દીધું અને ત્યારે છે ને લોકોએ આટલા બધા કરોડો રૂપિયાની મહેનત કરતા હોય એક રૂપિયો કોઈ હગા ભાઈને ન દેતા હોય ને એવા 100 કરોડની ડિપોઝિટ છેલ્લા સમયમાં અશોકભાઈને નાગરિક બેંકમાં આપી છે અને આપણા એક એક ડિરેક્ટરો છે ને બધા ઈમાનદાર ડિરેક્ટર અને જયરાજભાઈ જેને નેતૃત્વ આપવાના પ્રયત્ન કરે છે ને એ એવા વ્યક્તિને ગોંડલ આપે છે કે એમાં જોવે છે કે ઈમાનદારી છે છે ને અને ત્યારે વિકાસ થાય હવે આ લોકો વાત તો જો કરે હવે યતીશભાઈએ ચૂંટણી ઉપર વાત કરી હવે ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં ચાઈના નું લસણ કોક ઉપલેટા ના લુખે ઘૂસાય એ આપણા વેપારીઓ ધ્યાનમાં આવ્યું વેપારીઓ અમને કીધું કે ભાઈ ચાઇનાનું લસણ અહીં આવ્યું છે અમે એ વાતને સમજ્યું કે ભાઈ ચાઇનાનું લસણ એટલે શું એને કીધું કે આ લસણ અહીં આવે તો આપણા ખેડૂના ભાવ ઘટી જાય અને નુકસાન કરે એટલે અમે એને મુદ્દો બનાવ્યો પોલીસ સ્ટેશનમાં ફરિયાદ કરી કે ભાઈ ચાઇનાનું લસણ ગોંડલમાં વેચાવું જોઈએ નહીં ધીમે ધીમે ખબર પડી કે ગુજરાતમાં જ ન આવવું જોઈએ દેશ લેવલે ખબર પડી રઠાઈટર નેપાળના બોર્ડર ઉપર લસણ પકડાડ્યું જ્યાં નષ્ટ કર્યું અને દેશ લેવલે સ્ટ્રીટ

વિરોધીઓને અને વિપક્ષને સણસણતો જવાબ આપવામાં આવ્યો છે જ્યારે ગણેશભાઈ ગોંડલની ભાઈ જીત થઈ ત્યાર પછી ત્યાર પછી એક વિજયસભાનું આયોજન કરવામાં આવ્યું અને આ વિજયસભામાં અલ્પેશ ઢોલરિયા દ્વારા ગણેશભાઈ અને જયરાજસિંહ જાડેજા દબદબો યથાર્થ રહ્યો છે અને ગોંડલમાં હંમેશા ભાજપ પ્રેરિત પેનલો જ આવશે અને ગણેશમાં ગઢમાં ગોંડલમાં હંમેશા ગણેશભાઈનું કામ બોલે છે જેથી કરીને આજે આ સહકારી ક્ષેત્રે ગણેશ ગોંડલના કામના લીધે સમગ્ર પેનલ આખી ભાજપની આવી છે તો ખેર મિત્રો આજના વિડીયોમાં એટલું ફરી મળશે નવા સાથે નવા અહેવાલ સાથે આપણી ચેનલ નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવું ન ભૂલતા જય હિન્દ વંદે માત્ર